ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આજે ૬૨મો જન્મદિવસ છે, ત્યારે આજે સવારે તેઓ અડાલજ ત્રિમંદિર ખાતે પહોંચ્યા હતા, જ્યાં પૂજ્ય દાદા ભગવાન અને પૂજ્ય નિરૂમાની સમાધિ પર શીશ ઝુકાવીને આશીર્વાદ લીધા હતા, તેમજ મંદિર પરિસરમાં દર્શનાર્થીઓનું અભિવાદન પણ ઝીલ્યું હતું. પીએમ નરેન્દ્ર મોદીએ પણ ટ્વીટ કરીને ભૂપેન્દ્ર પટેલને જન્મદિવસની શુભકામનાઓ પાઠવી હતી. ત્યારે તેઓના જન્મદિવસના પગલે આજે અમદાવાદ શહેરમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઓઢવમાં આવેલ એક પાર્સલ સર્વિસના ગોડાઉનમાંથી વિદેશી દારૂની 13 જેટલી પેટી ઝડપી પાડી છે, જેમાં દિલ્હી, મુંબઈ, પંજાબ તેમજ રાજસ્થાનથી આવતા કુરિયરના પાર્સલોમાં દારૂ મંગાવવામાં આવી રહ્યો છે. ત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે ઓઢવ વિસ્તારમાં આવેલ ડિલિવરી લિમિટેડ નામના કુરિયરના ગોડાઉનમાં તપાસ કરતા 8 પાર્સલમાંથી દારૂની 156 બોટલો મળી આવી હતી. આ તમામ પાર્સલ ઓઢવ જીઆઈડીસીમાં આવેલ એક દુકાનના સરનામે આવ્યા હતા. ત્યારે પોલીસે દારૂ મોકલનાર અને મંગાવનાર માણસોની તપાસ શરૂ કરી છે. અમદાવાદ વડોદરા એક્સપ્રેસ હાઈવે પર વધુ એક ગોઝારા અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં આજે વહેલી સવારે ખાનગી બસનું ટાયર ફાટતા ડ્રાઈવરે બસને સાઈડમાં ઊભી રાખી હતી, જેથી કેટલાક મુસાફરો બસમાંથી ઉતરીને ડિવાઈડર પર બેઠા હતા. તે દરમિયાન અચાનક પૂરપાટ ઝડપે આવી રહેલી ટ્રકે બસને પાછળથી ટક્કર મારતા બસ ડિવાઈડર પર બેઠેલા લોકો પર ફરી વળી હતી, જેને પગલે 6 લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. જ્યારે અકસ્માતની જાણ થતાં સ્થાનિક પોલીસ, ફાયર બ્રિગેડ તેમજ 108ની ટીમ અહીં પહોંચી હતી અને ઇજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યા હતા.